કાળઝાળ ગરમીમાં દાહોદ જિલ્લામાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ગલાલિયાવાડમાં પાણીની સમસ્યા ખૂબ જ વિકટ છે. લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. તેવામાં સરકારની નલ સે જલ યોજના શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે.
રાજ્યમાં ઘરે ઘરે નળ અને જળ પહોંચાડવામાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચથી નલ સે જલ યોજના અમલમાં મુકાઈ છે, જેમાં સરકાર દાવા કરી રહી છે કે યોજનાનો લાભ છેવાડાના લોકો સુધી જઈ રહ્યો છે, પરંતુ જમીની હકીકત કંઈક જુદી છે. નલ સે જલ યોજના નિષ્ફળ રહી હોવાની ફરિયાદો ગામડાઓમાંથી સામે આવી છે. વાસ્મો દ્વારા કરોડોના ખર્ચે જિલ્લામાં છેવાડાના અને ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘેર ઘેર શુદ્ધ પીવાનું પાણી મળે તે હેતુથી યોજના શરૂ થઈ, જેની કામગીરીને પૂર્ણ થયાને 2થી 3 વર્ષ વીતી ગયા છતાં પણ લોકો પાણી માટે તરસી રહ્યા છે.
ગલાલિયાવાડની અંદરમાં પાણીનો બહુ શોર્ટ છે અને જ્યારે હેડપંપનું પાણી પીએ છે ત્યારે પાણી અમને પીવા લાયક નથી રાખતું અને ગામમાં નળની સુવિધા કરી છે, નળ છે પણ જલ નથી. હવે જે બી સરકારી જે આ સુવિધા કરી છે, પાઇપો તૂટી ફૂટી પડી છે. આજે 3 વર્ષથી એમની તકલીફ પડે, પાણીનો ટીપો નથી.
પાણી દૂર દૂરથી લાવે છે. પીવાના પાણીની બહુ આફત પડે છે, નાવા ધોવાના પાણીની બી બહુ આફત પડે છે. અમારે ત્યાં બોરિંગ બી નથી મુકાયા, નળ મુકાયા છે પણ નળમાં પાણી નથી આવતું. અમે પાણીની રાહ જોઈ જોઈને થાક્યા છે, અમે કંટાળી ગયા છે.
દાહોદ જિલ્લામાં 721 જેટલા ગામમાં કામગીરી થઈ, જેમાં દાહોદ તાલુકાના 90 જેટલા ગામમાં કામગીરી થઈ. દાહોદ નજીક આવેલા ગલાલિયાવાડ ગામે નલ સે જલ યોજનાની કામગીરી પૂર્ણ થયાને 2 વર્ષ થયા છતાં પણ નળમાં પાણી ન આવતા ગ્રામ લોકો નિરાશ થયા. આશરે 12,000ની વસ્તીવાળા 74 ફળિયા અને 43 સોસાયટી ધરાવતા ગામમાં ઘરે ઘરે પાણીની પાઇપલાઇન ફીટ થઈ છે. ઘરની બહાર નળની ચકલીઓ પણ લગાવાઈ છે, પરંતુ હજુ સુધી તેમાં એક ટીપું પાણી પણ આવ્યું નથી, જેથી લોકોમાં ભારે રોષ અને નારાજગી છે. સરકારની લચ્ચર નીતિના કારણે લોકોને ભર ઉનાળે પાણી માટે વલખા મારવા પડે છે. ગામની મહિલાઓ સૂરજ ઉગતાની સાથે જ હેન્ડપંપ અને કૂવા પર પાણી લેવા માટે દોડે છે. ઘણી વખત તો દૂર દૂર સુધી પાણી માટે દોડવા છતાં પાણી મળતું નથી. અંતે રૂપિયા ખર્ચી પાણીની તરસ છીપાવવી પડે છે.
પાણીની બહુ તકલીફ પડે છે. ટેન્કર લાવીને પાણી ભરવું પડે છે. ઉનાળાની સિઝન ચાલી રહીને પાણીની બહુ તકલીફ પડે છે. પાણીની સુવિધા પણ નથી અહીંયા. નળ લગાડેલા પણ નળમાં પાણી આવતું નથી. બહુ તકલીફ પડે છે પાણીની.
પાણીની બહુ તકલીફ પડી રહી છે અને અત્યારે કોઈ બોરિંગ વોરિંગ બધા તૂટી ગયેલા છે અને પાણીની સુવિધા નથી અને બહુ દૂર બહુ દૂરથી અમે પાણી ભરવા જઈ રહ્યા છે. બૈરાઓને, છોકરાઓને બહુ તકલીફ પડી રહી છે. આ જલ્દી અમારે પાણીની સગવડ કરી શકો.
નલ સે જલ યોજના અંતર્ગત થયેલી કામગીરીમાં એવા પણ આરોપ લાગ્યા કે અમુક જગ્યાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે, જેના લીધે અનેક સ્થળોએ નળ તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. અમુક જગ્યાએ કનેક્શન આપ્યા છે ત્યાં તો નળ તૂટેલી હાલતમાં, તો ક્યાંક જમીનમાં દટાયેલી હાલતમાં. જે પ્રકારે કામગીરી થવી જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. ક્યાંક તો સિમેન્ટના સ્ટેન્ડ પોસ્ટ પણ ઉખડીને હાથમાં આવી જાય છે, તો કેટલાક બિસ્માર હાલતમાં છે.
બધી તકલીફમાં છે ભાઈઓ બધી. આ હંધારે છે હડપપો ને વગડી જાય, એને નવા પાઇપ નાખતા નથી. પછી તકલીફ પડે. પેલા માસણમાં છે ને અહીં હડપપ્પા ઉપરથી પાણી લાવી સાહેબ. અમે બૈરા ઉઠે 5 વાગ્યાના ઉઠે. આ નળ અગાડીના નળ નાખેલા એ પાઇપ હડી ગયા, ફેંકીને બીજા નવા નાખ્યા હો.
સરકાર, સરકારી એજન્સીઓ અને સરકારી બાબુના બે જવાબદારીવાળા વલણના કારણે આ વિસ્તારના લોકોને પીવાના પાણીને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે યોજના થકી લોકોને પાણી મળતું થાય. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.